રાધે રાધે મિત્રો, જો તમને પણ તમારો pf number એટલે કે UAN number ખબર ના હોય તો કઈ રીતે તમે ઓનલાઈન તમારા મોબાઈલની મદદથી તમારો UAN number જાણી શકો એની વાત આપણે આ વિડીયોમાં કરવાની છે. તો એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈ પણ એક બ્રાઉઝર ઓપન કરી લેવાનું. જેમ કે જો તમારા મોબાઈલમાં ક્રોમ બ્રાઉઝર હોય તો ક્રોમ બ્રાઉઝર તમારે ઓપન કરી અને એમાં તમારે EPFOની વેબસાઇટ ઓપન કરી લેવાની થશે. હવે આ જે વેબસાઇટ છે એની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જોવા મળી જશે, તો તમે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી એ લિંક ઉપર ક્લિક કરશો તો તમારા મોબાઈલમાં વેબસાઇટ ઓપન થઈ જશે. અને હવે હું તમને લોકોને એ જણાવી દઉં કે UAN number શા માટે જરૂરી હોય. સૌથી પહેલાં તો જો તમારે તમારું પીએફનું કોઈ પણ કામ કરવું હોય તો સૌથી પહેલાં તમારે તમારો UAN number active કરવો પડે. એટલે હવે હું સિમ્પલી આ બ્રાઉઝરમાં pf કરીને સર્ચ કરી લઉં. જેવો pf કરીને સર્ચ કરું એના પછી આપણા મોબાઈલમાં વેબસાઇટ જોવા મળી જાય. તો સ્ક્રીનમાં કંઈક આ રીતે વેબસાઇટ જોવા મળે. આ પહેલી વેબસાઇટ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે ક્લિક કરો એના પછી ઘણીવાર એવું બને કે તમારું નેટ સ્લો હોય અથવા તો વેબસાઇટનું સર્વર ડાઉન હોય તો થોડીવાર તમારે વેઇટ કરવો પડે. એના પછી તમારા મોબાઈલમાં વેબસાઇટ ઓપન થઈ જશે. એટલે હવે કેવાયસી અપડેશન ઉપર એક વખત ક્લિક કરી લઈએ. એના પછી કંઈક આ રીતે તમારા મોબાઈલમાં વેબસાઇટ જોવા મળી જાય. પછી તમારે વેબસાઇટમાં નીચેની તરફમાં આવી જવાનું. એટલે જેવા તમે નીચેની તરફમાં આવો તો નીચેની તરફમાં તમને નો your UAN કરીને જોવા મળી જશે. એટલે આપણે UAN number જોવો છે એટલા માટે નો your UAN ઉપર એક વખત આપણે ક્લિક કરી લેવાનું. જો તમારે એક્ટિવેટ કરવાનો હોય UAN number તો તમારે એક્ટિવેટ UAN ઉપર ક્લિક કરવાનું થાય. હવે આપણે નો your UAN ઉપર જેવું ક્લિક કરીએ એના પછી આપણે મોબાઈલ નંબર અને કેપ્ચા એન્ટર કરી અને રિક્વેસ્ટ OTP ઉપર ક્લિક કરવાનું થશે. એટલે હવે જે પણ મોબાઈલ નંબર આધાર કાર્ડ સાથે લિંક હોય એ મોબાઈલ નંબર અને કેપ્ચા એન્ટર કરી અને રિક્વેસ્ટ OTP ઉપર ક્લિક કરી લેવાનું. અને જો તમારો કેપ્ચા તમે ખોટો એન્ટર કરો તો તમારે ફરીથી એન્ટર કરવો પડે. એટલા માટે તમારે ધ્યાનથી કેપ્ચા એન્ટર કરી લેવાનો અથવા તો કેપ્ચા ના સમજાય તો તમારે રિફ્રેશ કરી અને એન્ટર કરી અને રિક્વેસ્ટ OTP ઉપર ક્લિક કરવાનું. એટલે તમારા મોબાઈલ નંબર ઉપર OTP આવશે. OTP enter કરી અને નીચેની તરફમાં તમારે કેપ્ચા એન્ટર કરી લેવાનો અને પછી નીચેની તરફમાં આવી જવાનું. એટલે હવે હું OTP અને કેપ્ચા એન્ટર કરી લઉં. જે પણ OTP તમારા મોબાઈલમાં આવ્યો હોય એ OTP 6 આંકડામાં આવેલો હોય એ 6 આંકડાનો OTP અને કેપ્ચા એન્ટર કરી લેવાનો અને પછી તમારે OTP submit કરી લેવાનો.
હવે ઘણીવાર તમે ઉતાવળથી પ્રોસેસ કરો તો તમારે ભૂલ થાય, એટલા માટે તમારે નિરાતે પહેલાં કેપ્ચા એન્ટર કરી અને પછી વેલિડેટ ઓટીપી ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારા મોબાઈલની સ્ક્રીનમાં ઓટીપી વેલિડેશન સક્સેસફુલ એવું જોવા મળી જાય. પછી તમારે ઓકે ઉપર ક્લિક કરી લેવાનું. હવે તમારે તમારું નામ, તમારી જન્મ તારીખ અને તમારો આધાર કાર્ડ નંબર એન્ટર કરવાનો થશે. એટલે તમારે આધાર કાર્ડમાં જે પ્રમાણે તમારું નામ અને જન્મ તારીખ હોય એ પ્રમાણે એન્ટર કરી અને પછી નીચેની તરફમાં આધાર કાર્ડ નંબર એન્ટર કરી અને પછી તમારે નીચેની તરફમાં કેપ્ચા એન્ટર કરવાનો થાય. એટલે હવે હું આ બધી જ ડિટેલ એક વખત એન્ટર કરી લઉં. જેવો ડિટેલ એન્ટર કરું એના પછી શો my UAN ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે પછી તમને તમારો uan number મોબાઈલની સ્ક્રીનમાં જોવા મળી જાય. તો તમારે કોઈપણ બુકમાં તમારો uan number not કરી લેવાનો, કારણ કે તમારે પીએફનું કોઈપણ કામ કરવું હોય તો તમારે સૌથી પહેલાં તો uan number એન્ટર કરવો પડે, એના પછી તમારે પાસવર્ડ એન્ટર કરી અને લોગિન કરવાનું થાય. અને હવે જો તમારા pf એકાઉન્ટમાં કોઈપણ પ્રકારનો પ્રોબ્લેમ આવતો હોય તો મને કમેન્ટ કરીને જણાવજો, એના ઉપર હું તમારા માટે વિડીયો બનાવી આપીશ.